નવસારીને મળશે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ. જી હા, નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની આગેવાનીમાં નવસારી જિલ્લાના પ્રતિનિધિ મંડળે રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે મુલાકાત કરી છે. રેલ મંત્રી સાથેના બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, નરેશ પટેલ સહિતના ચેમ્બર ઓફ કોમર્સ, ક્રેડાઈ નવસારી, હીરા ઉદ્યોગના આગેવાનો પણ હાજર રહ્યા હતા. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે રજૂઆતોને ધ્યાને લઈ પ્રથમ વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ આપવા મંજૂરી આપી છે. નવસારી રેલવે સ્ટેશનની ફૂટ ઓવર બ્રિજ, સ્ટેશનનું રીડેવલપમેન્ટ માટેનું પણ આયોજન હોવાની માહિતી આપી છે. નવસારીને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળતા પ્રતિનિધિ મંડળે રેલ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો.
સ્ટોપેજ અને રેલવેના અમારા જે કંઈ પ્રશ્નો હતા, રેલવેના ડેવલપ માટેના હોય કે ફૂટ ઓવર બ્રિજ હોય કે રેલવેના બીજી કંઈ જે કંઈ સગવડો હતી એના માટે અમે માંગણી કરી. અને સાથે સાથે ખાસ કરીને નવસારી જિલ્લાના જે આગેવાનો છે એમની માંગણી એવી હતી કે નવસારી જિલ્લાને નવસારી શહેર જ્યારે મહાનગરપાલિકા બન્યો અને અહીંયા નવસારીમાં સુપરફાસ્ટ ટ્રેનનો કોઈ સ્ટોપેજ નથી, ત્યારે એમને જે કંઈ અમારી માંગણી હતી એ વાત સાંભળી અને તરત જ અમને વંદે ભારત ટ્રેનનું નવસારી ખાતે સ્ટોપેજ આપવા માટેની એમને મંજૂરી આપી. અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે કે બીજા જિલ્લાની ટ્રેનો માટે કે ડાયમંડવાળા લોકો માટે અપડાઉન માટે જે લોકો તાપીથી વાપી સુધી જે લોકો રોજ અપડાઉન કરે છે, લગભગ વીસ પચીસ હજાર જેટલા લોકો, એના માટે બે મેમુ ટ્રેનની માંગણી કરી અને બીજી ફાસ્ટ ટ્રેનો જે છે એના પણ માંગણી કરવામાં આવી છે અને એમને સકારાત્મક અમને પ્રતિભાવ આપ્યો છે.